ભરૂચમાં આદિવાસી સમાજની રેલી, કલેક્ટરને આવેદનપત્ર, ન્યાયની માંગ. કોસંબા નજીક આવેલી પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થી તનુજ વસાવા પર થયેલા હુમલાની ઘટના બાદ ભરૂચ જિલ્લાના આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ મુદ્દે આજે ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી કૂચ કરીને સમાજના આગેવાનો મહેશ વસાવા, ફતેહસિંહ વસાવા, ધનરાજ વસાવા, અનિલ ભગત, રાજ વસાવા સહિતના સભ્યોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, તનુજ વસાવાએ પોતાની ગાડી પર વસાવા લખાવ્યા બાદ અન્ય વિદ્યાર્થીઓએ તેના પર હુમલો કર્યો હતો. બાદમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ તેને માર મારવામાં આવ્યો હતો. આ બનાવ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હોવા છતાં પોલીસે તેમજ યુનિવર્સિટી સંચાલકોએ માથાભારે વિદ્યાર્થીઓને છાવરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આદિવાસી સમાજે કલેક્ટરને રજૂઆત કરીને માથાભારે તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાથે જ ચેતવણી ઉચ્ચારી છે કે જો ઝડપી પગલાં નહીં લેવામાં આવે તો આંદોલનનું આયોજન કરવામાં આવશે.
એમની કરતા વધારે ફાસ્ટ છે. ચાલો જી.
ખાસ કરીને આ ભરૂચ જિલ્લાની અંદર ફતેહસિંહ વસાવા જેઓ ધારોલથી પોતાના બાળકોને ભણાવવા માટે એ અંકલેશ્વરની અંદર રહી અને બાળકને કોલેજ અને સ્કૂલોમાં મોકલવામાં આવે, કેમ કે ગામડા ગામડાઓની અંદર સ્કૂલો અત્યારે સરકાર તરફથી બંધ કરાવી દીધી છે. સાડા પાંચ હજારથી ઉપર પ્રાથમિક શાળાઓ બંધ કરાવી દીધી, માટે લોકો ભણવા માટે શહેરો તરફ મજબૂર થવું પડે. સ્કૂલોમાં કોઈ શિક્ષકો નથી ને અહીં જ્યારે શહેરમાં ભણવા આવે છે ત્યારે અન્ય જાતિના લોકો અહીં ગાડી તમે વસાવા લખેલું છે એને કાઢી નાખો, તમે ગામડામાંથી આવેલા છે, તમે ત્યાં ઘરે જતા રહો અને અહીં તમારે ભણવાનો કોઈ અધિકાર નથી. અને ત્યાર પછી આ બે દોઢ બે મહિનાથી થોડું આ ચાલતું હતું. પછી એના ફાધરને એમણે જાણ કરી તો આપણે ભાઈ આદિવાસી છીએ, આ સમાજને અમને સંવિધાને અધિકાર આપ્યો છે, તો અમારું રિઝર્વ પણ છે આદિવાસી તરીકે, એટલે અમે કાઢીએ નહીં. એને રીસ રાખીને આ નશેડી જે ગેંગ હતી, આ બધી જે આરોપીઓ બન્યા છે અત્યારે સ્કૂલના, એ લોકોએ આને જબરજસ્તી ત્યાં સ્કૂલના દરવાજા પર માર્યા અને ત્યાંથી સંતોષ નહીં થયો તો એ લોકો ઘરે આવતા જીઆઈડીસીમાં પણ ત્યાં કણે એને માર મારવા, કાલે હથિયારથી મારવામાં આવતા તો એ માણસ છોકરાનું મર્ડર થઈ જતે, તો જવાબદારી કોની? આજે આટલા દિવસ થયા પછી બી પોલીસ એને પકડતી નથી. પોલીસ એમને, અમને તો એટલી ખબર પડી કે પોલીસે બધા આરોપીઓને બોલાવ્યા અને પાછા મોકલી દીધા અને કોલેજની અંદર એ રોજ શાંતિથી ત્યાં જાય છે, શાંતિથી એટલે કોલેજમાં બેસે છે, તો આરોપીઓને કોઈ દિવસે કોલેજવાળા બેસાડી શકે? સરકાર શું કરવા માંગે છે? કાલે આ છોકરાનું મર્ડર થશે તો જવાબદારી પોલીસની રહેશે, કલેક્ટરની રહેશે અને સરકારની પણ રહેશે. એ સરકાર જેની હોય, ભાજપની હોય કે કોઈની બી હોય, પણ આ રીતે કોઈ માણસને આ સંવિધાન પ્રમાણે સમઅધિકાર આપ્યો છે, એની હત્યા થશે તો એની જવાબદારી આ લોકો રહેશે. અને આવનારા સમયની અંદર અમે ઉગ્ર આંદોલનો કરીશું ને કાલે પછી કંઈ કંઈ પણ થઈ શકે. આપ તમે જો લદ્દાખમાં થઈ ગયું, સૂચિ છઠ્ઠી માટે ટ્રાઇબલની અંદર સૂચિ અનુસૂચિ પાંચ છે, નંદુરબારની અંદર પણ આવી રીતે એક જણી હત્યા થઈ, ત્યાં કાલે તોડફોડ થઈ ગઈ. આ ભરૂચમાં નહીં થાય એ જોજો. કંઈ વાંધો નહીં, જેલમાં તો બધા જઈશું, વાંધો નથી, પણ ન્યાય મળવો જોઈએ. આમની કાલે તાત્કાલિક ધરપકડ થવી જોઈએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।